આપણો આજનો Vlog ચાલુ કર્યા પહેલાંની મારી પહેલી એક ફરમાઈશ છે, તમે વિડીયો જોવા આવ્યા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આપણે વિડીયો ચાલુ કરીએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણો સાણંદની અંદર ત્રીજો દિવસ છે અને ટ્રેનિંગ ચાલી રહી છે, તો આપણે હાલો ટ્રેનિંગમાં જઈએ આજે. તો અત્યારે ફિલહાલ આપણે રોડ ઉપર જઈએ, આપણી બસ આવે છે તો ત્યાં વેટ કરીએ એનો. તો કંપનીની અંદર તો ફોન નહીં લઈ જવા દે, પણ આપણે બહારનો સીન છે એ આપણે તમને બતાવશું, પછી જોઈએ આપણે. તો જીઆઈડીસી આપણી તમે જોયું છે આગલા બ્લોગમાં. તો અહીંયા મિત્રો બધા લોકો આપણી બસની વાટ જોઈને બસ આવી ગઈ છે અત્યારે, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, આપણે ફટાફટ અત્યારે આપણી બસમાં ચડી જઈએ. હાલ ભાઈ હાલ.
Disconnected.
Hello guys, તો અત્યારે આપણે આપણી કંપનીએ પહોંચી ગયા છે અને આ છે પાછળની સાઈડનો જે છે એ ગાર્ડન એરિયા છે અને આ છે એ હાઈવે રોડ છે જે કંપનીમાંથી નીકળે છે એ. અને કંઈક આવો માહોલ છે, તમે જોઈ શકો છો. અને પાછળ જે બસ ઊભી આપણી છે એમાં આપણે ટ્રાન્સપોર્ટ આપણે કરીએ, અહીંથી એ જગ્યાએ આપણે હોસ્ટેલેથી પુગાડે છે. તો આ કંઈક આપણો માહોલ છે. પણ ટૂંક સમયની અંદર આપણે જો કદાચ ને કંપનીની અંદર મોબાઈલ લઈ જાય તો ત્યાં પણ તમને વિઝિટ કરાવીએ. હાલો, thank you. તો આપણે આગળ મળીએ.
પેલા તો જો બધે કંપનીએથી આવી ગયા છીએ ભાઈ, અને હવે અત્યારે આમ જવાનું જમવા. જમવાનું તો ક્યાં છે કઈ ખબર નથી, કેમ કે અહીંયા આયોજન છે. ભાઈ નો ભેગું થયું.
અત્યારે આપણે કંપનીએથી આપણો Vlog ઓપરેટ કર્યો તો આપણા મિલનભાઈએ, તો કેવો લાગ્યો કમેન્ટ કરજો જોરદાર, કે ભાઈ પેલી વાર લાઈફની અંદર અહીંયા કંઈક આવું કર્યું નહીં ને. તો મિત્રો, અત્યારે છે ને આપણે કેન્ટીનની અંદર જમવાનું નથી, કેમ કે બહાર છે ને કંઈક ફંક્શન છે તો ત્યાં મંડપ ને એવું બધી બંધાય છે. તો આપણે લગભગ હોસ્ટેલની અંદર જમવાનું છે કે બહાર જે તે જગ્યાએ છે તો ત્યાંથી જમવાનું લઈને આપણે રૂમમાં ખાવું કે પછી નીચે જ્યાં જગ્યાએ જઈને ત્યાંનો વિડીયો
બાકી ખાવાનું છે ફાઇનલ.
તો ખાવું. હાલો, જે હોય આજના મેન્યુમાં શું છે ખબર કઈ?
જે હોય ઉપાડવાનું જ છે. અહીંયા તો આપણે કઈ કહેવાય નહીં કે આ બનાવો ઓલું બનાવો, અહીંયા જી હોય.
તો ઘર નથી ખાતા. મિત્રો, એવું છે કે અત્યારે હોસ્ટેલની અંદર છે ને હાલત એવી થઈ છે કે બધા અલગ અલગ હોય, અડધા રાજસ્થાન છે, યુપી, બિહારથી, આ રીતના બધા અલગ અલગ જગ્યાએથી કંપનીની અંદર કામ કરવા આવે, બરોબર? તો અમે ગુજરાતી ફેર્યા તો આપણે ખબર છે કે આપણો ટેસ્ટ ગળ્યો હોય છે, બરોબર? તો એ લોકોનો ટેસ્ટ કંઈક તીખો હોય છે, તો એ જમવામાં આપણે મેળ આવે ને. હા, એમાં નમક ક્યાં કઈ આવતું નથી એટલે 19-20 કરના પડતા હે, ક્યોંકિ હા 19-20, કેમ કે એ લોકોની ભાષા એવી છે કે 19-20 કરવું પડે, નથી સાઈઝ આપતા કઈ. તો જમવાનું સારું છે પણ સાઈઝ આપણે જોઈએ, બરોબર? કાંઈ વાંધો નહીં, તો આપણે હાલો જોઈ લઈએ ને ખાઈ લઈએ, બીજું શું હોય, કાઢવા જ પડશે દિવસો. તો આ રીતનો છે માહોલ અત્યારે. તો હાલો આપણે પેલા જમી લઈએ, પછી બીજી વાતો કરીએ.
એમ ને.
આમાં આવે છે અત્યારે હાથમાં લુક આવે.
તો મિત્રો, અત્યારે આપણે જમવાનું લેવા માટે આવી ગયા છે અત્યારે આપણી હોસ્ટેલની નીચે, કેમ કે જમવાનું બહાર અત્યારે કંઈક ઓલું છે, તૈયારી હાલે છે ત્યાં, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણું જે મેદાન છે એની અંદર જો તમે જોઈ શકો છો કે અત્યારે કંઈક તૈયારી હાલી રહી છે, તો માંડવાની બધી ગોઠવવામાં આવ્યું છે. તો આપણે અત્યારે જમવા આવી ગયા તો મિલનભાઈ થાળી ભરે છે અને આપણે અત્યારે આ વિડીયો લેવા આવ્યા તમને બતાવવા માટે કે આ રીતનું કંઈક મંડપની તૈયારી હાલે છે. હેલો ગાઈઝ, તો મિત્રો અત્યારે છે ખાવાની અંદર સોયાવડી અને દાળ ભાત ને રોટલી ને લસણની ચટણી. તો આપણે અત્યારે મિત્રો લોકો આવી ગયા છે અહીંયા જમવા બીજા માળે, કેમ કે મા મેસની અંદર અત્યારે ઓલું તમને બતાવ્યું મંડપ એ રીતના કામ ચાલુ છે. તો ત્યાં તો જમાય નહીં, રૂમની અંદર જમાય નહીં, કેમ કે ત્યાં જગ્યા છે નહીં. તો આપણે અત્યારે બાકડા ઉપર બેસી ગયા છે, આવી રીતના નજારો છે, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, પહેલાં આપણે ભોજન પૂરું કરીએ ને પછી આપણું કામ કરીએ જે તે હોય. કેમ છો મિત્રો? મિત્રો, અમે અત્યારે જમીન નીકળી ગયા હતા હાલવા, તો બસ હવે હાલીને આપણે હોસ્ટેલ બાજુ નીકળી ગયા છે. અને શૈલેષભાઈની નાઇટની શિફ્ટ છે, તો એ આગળ 11 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીને કંપનીમાં અત્યારે કામ કરવાનું રહે. તો નાઇટની શિફ્ટ છે ને બધી સારી આવે, કેમ કે નાઇટની અંદર કામ ઓછું હોય ને તાત્કાલિક કામ પતી જાય અને મજા આવે એક્સ્ટ્રા, કેમ કે ઠંડુ વાતાવરણ હોય ને સવારની શિફ્ટ હોય તો પછી એમાં તડકો બડકો બધું હોય એટલે તમને કહું કે એમાં મજા ના આવે. તો હાલો મિત્રો, આપણો બ્લોગ આજનો અહીંયા પૂર્ણ કરીએ આપણે, અને કાલ પાછા વહેલી સવારે મળશું આપણે આપણા નવા બ્લોગમાં. તો હાલો મિત્રો, કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમારે પણ આ કંપનીની અંદર આવવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો જરૂરથી. બરોબર મિત્રો, thank you so much.